સ્વચ્છતાની વાતો કરતા શાસકોને સત્તાધિશો થયા વામણા પુરૂવાર. શિક્ષણ સમિતિની શાળાની બહાર જ ગંદકીના ઢગ. શાળાના બાળકોની આરોગ્યની કાળજી લેનાર ચેરમેન અને શાસનાધિકારીની સ્વચ્છતાની વાતો માત્ર ને માત્ર કાગળ પર. તો શાળામાં 800થી વધુ બાળકો વિદ્યા અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે ગંદકીને પગલે શાળાના બાળકોના સ્વાસ્થ્ય પર પણ અસર પડી શકે છે. એક તરફ રોડ ઉપર સફાઈ ચાલે છે તો બીજી તરફ શાળા બહાર જ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. સમગ્ર મામલે શાળાના સિનિયર શિક્ષકનું નિવેદન સામે આવ્યું છે. પિનાકીન પટેલે નિવેદન આપ્યું છે. વારંવાર વોર્ડ કક્ષાએ અધિકારીઓને શિક્ષણ સમિતિમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ રજૂઆતો બાદ પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. બાળકના સ્વાસ્થ્ય પર અસર પડશે તો જવાબદારી અમારી જ આવશે તેમ તેઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. Mahendra Solanki, DP news, Vadodara.
હા પિનાકીનભાઈ, ખાસ કરીને વાત કરીએ, શાળાની અંદર આરોગ્યની વાત થઈ રહી છે, શહેરમાં સ્વચ્છતાની વાત થઈ રહી છે, તેમ છતાં શાળા બહાર જ ગંદકીના ઢગ છે, શું કહેશો?
ખરેખર તમારી વાત સાચી છે, અમને ખૂબ દુઃખ થાય છે, પરંતુ આ બાબતે અમોએ વારંવાર અમારી શાળાના લેટર પેડ ઉપર વારંવાર વોર્ડ ઓફિસમાં પણ જાણ કરેલી છે, તેમજ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય શાસનાધિકારી સાહેબ તેમજ ચેરમેન સાહેબને પણ જાણ કરેલી છે. ચેરમેન સાહેબ આ બાબતે બે વાર રૂબરૂ મુલાકાત લીધેલી છે અને શાસનાધિકારી સાહેબે પણ મુલાકાત લીધેલી છે અને તેઓ પણ આ ગંદકીથી ખૂબ ચિંતિત છે. પરંતુ જ્યારે જ્યારે અમે અહીં આગળ રજૂઆત કરી છે ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે આ TP 13નો રસ્તો છે અને ભવિષ્યની અંદર રોડ બનશે, પરંતુ ક્યારેય આ રોડનું નિરાકરણ આવ્યું નથી. તેમજ આગળ તમે જુઓ કે અત્યારે શાકભાજીની લારીઓ છે, એ શાકભાજીની લારીઓ રાત્રે અહીં આગળ કચરો ફેંકતા હોય છે. તેમજ આજુબાજુના વિસ્તારના જે લોકો છે, એ નગરોના હોય કે સોસાયટીઓના હોય, એ પણ સવારે 5 કલાકે વહેલા ઉઠી અને આ બાજુ શાળાની આગળ જ ગંદકી કરતા હોય છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આ શાળાની અંદર સવાર, બપોર અને બાલવાડીના મળીને કુલ 800થી 900 બાળકો અભ્યાસ કરે છે અને ખરેખર આપની ચિંતા વ્યાજબી છે કે અમારા બાળકોના સ્વાસ્થ્ય સાથે પણ આ ચેડા થઈ રહ્યા છે, જે ગંભીર બાબત છે.